છેલ્લા ત્રણ વર્ષથી લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ તથા શ્રીરામ વ્યાયામ શાળા તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનના મુખ્ય ટ્રસ્ટી શ્રી દિલીપ નેપાલી, સંકેત નેપાલી, મનબંધુ જૈન તેમજ દીપ જોશી, ચિંતન શ્રીમાલી, મહેન્દ્ર નેપાલી, મનોજ ઠાકુર, સન્ની કાકી, ગોપાલ ધાવા, કાલુ ગોરખા, હરીશ રાણા, પ્રકાશ જાની અને સૌના સાથ સહકારથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ તથા શ્રીરામ વ્યાયામ શાળા તરફથી અનેક પ્રકારના સેવાકીય, સામાજિક, આર્થિક, મેડિકલ, શિક્ષણ તથા રમતગમતના સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
રોજ લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીરામ વ્યાયામશાળા અને રોયલ કોઓપરેટિવ બેંક અને લાયન્સ ક્લબના સાથ સહકારથી અને ઉમીદ ફાઉન્ડેશનના સાથ સહકારથી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અને આ સતત ત્રીજું વર્ષ છે જ્યારે હું મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરું છું. તો આનાથી લાઈક લોકોને જાગૃતતા મળે, યુવાનોને જાગૃતતા મળે કે સામાજિક કાર્યો કરતા રહેવા જોઈએ. અને જે કોવિડનું મહામારી હતું ત્યારે આપણને ખબર પડી કે રક્તદાન કેટલું જરૂરી છે. અને જીવનનું એક જ લક્ષ્ય હોવું જોઈએ કે લોકોના લોકોને કામ લાગીએ, આપણે આપણું જીવન લોકોને કામ લાગે અને લોકોની સેવા માટે આપણે કાઢીએ, એ બહુ મહત્ત્વની વાત છે. અને લોકોને ખબર પડવી જોઈએ કે રક્તદાન કેટલું જરૂરી છે, તો એટલે આજે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે.
જગ્યાના શાસ્ત્રોમાં કહેવાય છે રક્તદાન શ્રેષ્ઠ દાન, રક્તદાન જીવનદાન. એના ઉપક્રમે લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રીરામ વ્યાયામશાલા, દિલીપ નેપાલી, સંકેત નેપાલી અને ઉમ્મીદ ફાઉન્ડેશન તથા ઇન્દુ બ્લડ બેંક અને રોયલ કોઓપરેટિવના સહયોગથી આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજાય છે, જેમાં સોથી વધારે લોકો અત્યાર સુધીમાં ભાગ લઈ રહ્યા છે અને બીજા પણ બધા હજુ આવવાના બાકી છે. સમાજ પ્રતિ દરેક વ્યક્તિની જવાબદારી છે કે સમાજને કશું આપે. પ્રકૃતિ અમે બધાને બહુ બધી ચીજો આપે છે, પણ અમારું પણ ફરજ છે કે પ્રકૃતિને કશું આપીએ અને પ્રકૃતિના જે આપણે મૂળભૂત છે આમાં આપણો સહયોગ હોવો જોઈએ. જીવન માટે બ્લડ કેટલું મહત્ત્વ છે એ ત્યારે ખબર પડે જ્યારે કોઈ કોઈ પરિવારનો સભ્ય પથારીમાં હોય અને બ્લડની જરૂર હોય કે બ્લડ જોઈએ, ત્યારે આપણે બધે જગ્યાએ ફરીએ તો તો ખબર ચાલે છે કે બ્લડ કેટલું મહત્વપૂર્ણ છે. એટલે હું બધાને આગ્રહ કરું છું કે બ્લડ આપવું જોઈએ. દરેક ત્રણ મહિને બ્લડ આપી શકાય અને એ આપમેળે બ્લડ બની જાય છે શરીરમાં. એટલે આજનો કાર્યક્રમ આપ બધા આવ્યા અને મહાનુભાવો આવીને સફળ બનાવ્યા, એના માટે આપ સૌનો આભાર.